ભાવનગર જિલ્લામાં ઉમરાળાના હડમતિયા ગામ પાસેથી એસટી બસના ચાલક કિશોરભાઈ કુવાડિયા પસાર થઈ રહ્યા હતા, ત્યારે રસ્તા પરથી ગાય ભેંસના દૂર કરવા એસટી બસનો હોર્ન વગાડતા માલધારીએ ચાલક કિશોરભાઈ કુવાડિયાને ગાળો આપી એવામાં બસમાંથી નીચે ઉતારતા અજાણ્યા માલધારીએ કુંડલીવાળી લાકડી માથાના ભાગે મારતા લોહી લુહાણ હાલતમાં તેમને એમ્બ્યુલન્સ મારફતે ઉમરાળા હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ, ત્યાંથી વધુ સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. બનાવની જાણ થતાં એસટીના અધિકારીઓ અને કર્મચારી મહામંડળના પ્રમુખ સહિતના હોસ્પિટલ દોડી ગયા હતા.
મારું નામ ગોયલ કૃષ્ણરાજસિંહ રઘુવીરસિંહ, મારું ગામ હડમતાળા. મારી હાલની ફરજ આહવા ડાંગ એસટી ડેપોમાં ડ્રાઈવર. મારા મમ્મીને એડમિટ કરેલા હતા. હું ઇમરજન્સી એકચ્યુઅલી ભાવનગર જ હતો, સરટી હોસ્પિટલ. અચાનક મિત્રનો ફોન આવતા, કિશોરભાઈ કુવાડિયા મારા મિત્ર છે, ગારિયાધાર ડેપોમાં ડ્રાઈવર, તેમના રૂટ પ્રમાણે એ સમઢિયાળીથી સવારે નીકળેલા પેસેન્જર મુસાફરો સાથે અને ગારિયાધાર જતા હોય છે. રસ્તામાં હડમતિયા ગામ આવતું હતું, ત્યાં માલધારી હોય કે કોઈ પણ હોય, બરાબર, માલઢોર લઈને જતા હતા. એના રૂટ પ્રમાણે એમણે માલઢોર દૂર વહી જાય એના માટે હોર્ન મારેલ. બસ આ જ બનાવ બનેલો છે અને હોર્ન મારવાથી ચાર પાંચ લોકોએ એમને માથાના ભાગે મારેલ છે.
આ શેનો શું અત્યારે ફરજમાં બજાવે છે?
ફરજમાં એ એસટીમાં ડ્રાઈવર જ છે, બરાબર છે, અને એના રૂટ પ્રમાણે ચાલુ ફરજ દરમિયાન ગારિયાધાર જતા હતા. એ લાકડી અને લાકડી કુંડળીવાળી હતી, કિશોરભાઈ એમ કહેતા હતા.
શેનીથી માર્યા એવું કાંઈ જાણવા મળ્યું?
અને હાલની તારીખમાં બેભાન છે અને એમ જ કહેશે કે મને બહુ મારેલો છે એમ.